એક દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થયો. ત્યારે રાત્રિના સમયે જામ્યો વરસાદી માહોલ, તો આસપાસના ગામોમાં પણ વરસાદની થઈ છે જમાવટ. ત્યારે વરસાદને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી. મહત્વના સમાચાર વલસાડથી. અમરેલીમાં અમરેલીમાં એક દિવસના વિરામ બાદ ફરી જામ્યો છે વરસાદી માહોલ. ત્યારે રાત્રિના સમયે વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે આસપાસના ગામોમાં પણ વરસાદની જમાવટ થઈ છે. ત્યારે વરસાદને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. તો અમરેલીથી મહત્વના સમાચાર કહી શકાય. અમરેલીમાં ફરી એકવાર વરસાદ શરૂ થયો છે. ત્યારે એક દિવસના વિરામ બાદ ફરીથી શરૂ થયો છે વરસાદ. ત્યારે રાત્રિના સમયે વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે આસપાસના ગામોમાં પણ વરસાદે જમાવટ કરી છે. ત્યારે વરસાદને કારણે રોડ રસ્તાઓ પર પાણી જોવા મળ્યા, તો વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે.